સુરતમાં રામનવમીની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાઈ રહી છે. સુરતમાં જય શ્રી રામના નાદથી મંદિરો ગુંજી ઉઠ્યા હતા. તો અડાજણમાં આવેલ મંદિરે અનોખી ઉજવણી કરાઈ હતી, જ્યાં 1100 કરોડ રામ નામ જાપ લખેલી બુક મુકાઈ છે. સુરતમાં પવિત્ર રામનવમીની ઉત્સાહ અને ઉમંગભેર ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે રામ મંદિરમાં વહેલી સવારથી જ ભાવિકોનો ઘોડાપૂર જોવા મળ્યો હતો. ભાવિકો જય શ્રી રામના નારા સાથે મંદિરમાં ભગવાનના દર્શન કર્યા હતા, જેથી મંદિરમાં પણ વિશેષ વ્યવસ્થા દર્શન માટે કરવામાં આવી હતી. મંદિરોમાં વિશેષ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તો સુરતના અડાજણ ખાતે અનોખું રામ મંદિર જોવા મળ્યું હતું. આ મંદિરમાં 1100 કરોડ રામ નામના જાપ લખેલી બુક મુકાઈ છે. હજારો ભક્તો વર્ષોથી રામ નામ જાપ લખે છે અને એ તમામ રામ નામ જાપ એક જ સ્થળે એકત્રિત કરાયા છે. સાથે સાથે વિશ્વ શાંતિ માટે મંદિરમાં રામ સ્તંભ પણ બનાવાયો છે. તો આ રામ મંદિરમાં દરરોજ અને વિશેષ રામ નામના દર્શન માટે સેંકડો ભક્તો ઉમટી પડે છે.
મારું નામ વિવેક પ્રકાશ ચંદ્ર શુક્લ છે અને અહીંયા અમે મહારાજ શ્રી તરીકેની ફરજ બજાવીએ છીએ. ઈસવીસન 1994થી લઈને મારા પિતાજી અહીંયા હતા અને હજુ છે, અને એટલે અમે અત્યારે અહીંયા રામ મંદિરે મહારાજ શ્રી તરીકેની ફરજ બજાવીએ છીએ.
જી, આજે રામનવમી છે તો કઈ પ્રકારના કાર્યક્રમો છે અને કેવો ઉત્સવ છે?
આમ તો વર્ષોથી અહીંયા રામનવમી ઉજવવામાં આવે છે અને લગભગ તમે અડાજણ વિસ્તારમાં તમે જોવો તો બીજું કોઈ રામજીનું મંદિર મને જ્યાં સુધી ખબર છે ત્યાં સુધી બહુ રામજીનું મંદિર કોઈ છે નહીં, અને કદાચ હોય તો આટલું ભવ્ય મંદિર નથી. એટલે ખાસ કરીને રામનવમી પર અહીંયા ખૂબ વધારે પ્રમાણમાં ભીડ એકઠી થાય છે. બધા લોકો ઘણા બધા અહીંયા આવે છે. રામનવમીના દિવસે અહીંયા મંદિરમાં સવારે 6 વાગ્યાથી લઈને બપોરે 11 વાગ્યા સુધી હનુમાન ચાલીસાના 100 પાઠનું આયોજન કરવામાં આવે છે. હનુમાન ચાલીસાના 100 પાઠ થાય છે. ત્યારબાદ રામ જન્મોત્સવ ઉજવવામાં આવે છે અને આ વખતે તો વિશેષ પિતાજીની આજ્ઞાથી એક વિશેષ આયોજન કર્યું છે, પ્રકાશભાઈ મહારાજની આજ્ઞાથી, કે ચંદન અક્ષત આરતીનું આયોજન છે આ વખતે. એટલે એ પણ આ મહાઆરતી થશે અને ત્યારબાદ મહાપ્રસાદીનું આયોજન છે કે જેમાં લગભગ 700થી 1000 માણસ લોકોનું મહાપ્રસાદીનું આયોજન હોય છે.
સુરતમાં અલગ અલગ રામજી મંદિરમાં યજ્ઞ, ભંડારા અને ભજન સહિતના વિશેષ કાર્યક્રમોનું રામનવમીને લઈ આયોજન કરવામાં આવ્યું હતું. સસેટા સાથે પ્રકાશવાળા.